નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટમાં મોંઘીઘાટ કાર માલિકને સર્વિસ ન મળતા અનોખો વિરોધ કર્યો હતો. રેન્જ રોવર કાર માલિકને સર્વિસ ન મળતા બળદે બાંધીને શોરૂમ સુધી પહોંચ્યા હતા. દોઢ વર્ષ પહેલા ઉદ્યોગપતિ અભયલાલ જલુભાઈએ બે કરોડ અને ત્રીસ લાખ રૂપિયાની કાર ખરીદી હતી. કારમાં અનેક કંપની ફોલ્ટ હોવાની ફરિયાદ હોવા છતાં કોઈ કાર્યવાહી ન કરતા આજે અનોખો વિરોધ કર્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટમાં મોંઘાઘાટ કારમાં સર્વિસને લઈ આશ્ચર્યજનક વિરોધને લઈ કંપનીના મેનેજર કાર માલિકે લગાવેલા આક્ષેપો ફગાવ્યા હતા. કાર માલિકને તમામ પ્રકારના સર્વિસ કરી આપવા કંપની તૈયાર હોવાનો દાવો કર્યો છે. કાર માલિક કારના સર્વિસ માટે મંજૂરી ન આપતા હોવાનો કંપનીનો બચાવ છે. છેલ્લા દોઢ મહિનાથી કંપનીના કાર સર્વિસ માટે હોવા છતાં રિપેરિંગ કામ થયું નથી. કંપનીના મેનેજરે સ્વીકાર્યું હતું કે કારમાં વોરંટી છે, જે પણ ખર્ચો થાય તે કંપની કરશે, પરંતુ કારમાં જે ફોલ્ટ છે તેની રિપેરિંગની પરમિશન ગ્રાહકને આપવાની રહેતી હોય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.